Post Graduate Institute of Medical Education and Research ચંદીગઢે અંગોના પરિવહન અને સર્જરી માટે ડ્રોન ટેકનોલોજીનું પરીક્ષણ કર્યું. Post Graduate Institute of Medical Education and Research ચંદીગઢે માનવ અંગો અને સર્જિકલ સપ્લાયના પરિવહન માટે ડ્રોન ટેકનોલોજીનું પરીક્ષણ કરવા માટે એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. આ નવીન અભિગમનો ઉદ્દેશ્ય મહત્વપૂર્ણ તબીબી સંસાધનોની ડિલિવરીને ક્રાંતિલક્ષી બનાવવાનો છે, પરિવહન સમય ઘટાડીને અને સમયસર તબીબી હસ્તક્ષેપોને સુનિશ્ચિત કરીને અસંખ્ય જીવ બચાવવાનો છે. આ પાયલોટ પ્રોજેક્ટમાં મહત્વપૂર્ણ અંતર પર અંગો અને સર્જિકલ સાધનો લઈ જવા સક્ષમ અદ્યતન ડ્રોનનો ઉપયોગ શામેલ છે. આ ડ્રોન ટ્રાન્ઝિટ દરમિયાન અંગોની જીવંતતા જાળવવા માટે તાપમાન નિયંત્રિત વિભાગોથી સજ્જ છે. પીજીઆઈએમઈઆરના વ્યાપક પ્રયાસોનો ભાગ તરીકે આ પહેલ તબીબી પ્રથામાં અદ્યતન ટેકનોલોજીને એકીકૃત કરવા, આરોગ્ય સંભાળની ડિલિવરીની કાર્યક્ષમતા અને અસરકારકતામાં વધારો કરવા માટે છે. પ્રારંભિક પરીક્ષણોએ આશાસ્પદ પરિણામો દર્શાવ્યા છે, જેમાં ડ્રોનોએ ચંદીગઢ અને નજીકના વિસ્તારોમાં હોસ્પિટલોમાં અંગો સફળતાપૂર્વક પરિવહન કર્યા છે. ડ્રોનના ઉપયોગથી અંગોના પરિવહન માટે જરૂરી સમય નોંધપાત્ર રીતે ઘટી ગયો છે, જે ટ્રાન્સપ્લાન્ટ સર્જરીમાં મહત્વપૂર્ણ છે, જ્યાં દરેક મિનિટ મહત્વપૂર્ણ છે. પીજીઆઈએમઈઆરના ડિરેક્ટર ડોક્ટર વિવેક લાલે આ ટેકનોલોજીના અંગ ટ્રાન્સપ્લાન્ટેશન લોજિસ્ટિક્સને પરિવર્તિત કરવાની સંભાવનાને હાઇલાઇટ કરી, તેને ઝડપી અને વધુ વિશ્વસનીય બનાવ્યું છે. આ પરીક્ષણોની સફળતા તબીબી ક્ષેત્રમાં ભારતભરના ડ્રોન ટેકનોલોજીના વ્યાપક અપનાવવાનો માર્ગ મોકળો કરી શકે છે. પીજીઆઈએમઈઆર પ્રોજેક્ટને વિસ્તૃત કરવાની યોજના ધરાવે છે, દૂરના અને અવિકસિત વિસ્તારોમાં રક્ત અને રસી જેવા અન્ય મહત્વપૂર્ણ તબીબી પુરવઠાની ડિલિવરી માટે ડ્રોનના ઉપયોગની શોધખોળ કરે છે. આ પહેલ આરોગ્ય સંભાળની સુલભતા અને પરિણામોમાં સુધારો કરવા માટે ટેકનોલોજીનો ઉપયોગ કરવાની સરકારની દ્રષ્ટિ સાથે સુસંગત છે. આ પ્રોજેક્ટે વિવિધ હિતધારકો, જેમાં આરોગ્ય સંભાળ વ્યવસાયિકો, નીતિ નિર્માતાઓ અને ટેકનોલોજી નિષ્ણાતોનું ધ્યાન આકર્ષ્યું છે, જેઓ તબીબી લોજિસ્ટિક્સમાં ડ્રોન ટેકનોલોજીને એકીકૃત કરવાની સંભવિત ફાયદાઓ વિશે આશાવાદી છે.